ડુમસ Y-Junction રોડ પર કારમાં આગ લાગી. આગ લાગતા અફરાતફરીનો માહોલ, કાર ચાલક જીવ બચાવી ભાગ્યો. બીજી તરફ ફાયર વિભાગે કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. સીએનજી કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. સદનસીબે કાર ચાલક સમય સૂચકતા વાપરી ઉતરી જતા જાનહાની ટળી. Jenny Express News, Surat.
જી સાહેબ, આપણું નામ અને શું બનાવ બન્યો ને કઈ જગ્યા?
મારું નામ PN Patel, Vesu fire station fire officer. હવે ફાયર કંટ્રોલમાંથી કોલ આવ્યો હતો કે ગાડી સળગે છે એવું. તો મગદલ્લા ગામ the ફોલિક્સ રેસિડેન્સી પાસે ગાડી સળગતી હતી, ત્યાં મહેશ્વરી સ્કૂલની બાજુમાં આવીને જોતા સેન્ટ્રો કાર હતી ને કંઈક પૂરી એ લોકો નીકળી ગયા હતા બહાર, એટલે કોઈ જાનહાનિ કે ઈજા થઈ નહીં હતી. સીએનજી કાર હતી એટલે થોડો સમય લાગ્યો વલોતા.
જી, કેટલા લોકો સવાર હતા આમાં?
લગભગ એ લોકો ચારેક વ્યક્તિ હતા અંદર. કઈ સ્કૂલમાં કંઈ પ્રોગ્રામ માટે આવ્યા હતા અને આ બનાવ બનતા એ લોકો સેફ નીકળી ગયા હતા.
જી, આમાં કોઈ જાનહાની, કોઈને ઈજા પહોંચાડવામાં આવી છે?
આમાં જાનહાનિ કે ઈજા કોઈ થઈ નથી.
જી, ફાયરની ટીમે કઈ રીતે આમાં કામગીરી કરી હતી?
જે સળગતી હતી એટલે પાણીનો મારો કરી અને આગ હોલી કાઢેલી અને સીએનજીની બોટલ ગરમ થવાથી એને કુલિંગ કરતાં થોડો સમય લઈ ગયો.
वीडियो बना रहे हैं क्या साहब?
सबको मरना चाहिए ना। लास्ट एक बार और होगा। अभी टंकी नहीं फूटी ना अभी? अभी ब्लास्ट होगा एक।
ब्लास्ट होगा भैया सर।
पाउडर है, पानी है?
हाँ?
पानी पाउडर है ये?
पानी है, पानी देखो ना, ये लोग पानी डालते हैं।